નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં વાત કરવા જઈ રહ્યા છે, લગભગ અત્યાર સુધી આપણે દારૂ, ડ્રગ્સ અને જે બીજા અન્ય એવા નશીલા પદાર્થો છે તેના લઈને તો ચર્ચા કરી હતી કે અત્યારના સમયમાં દરેક લોકોને આ જે દરેક બદી છે, બદી એને કહેવામાં આવતી હોય છે કે અત્યારે જો આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય તો તેમાંથી હવે તમને દૂર કેવી રીતે કરવામાં આવે, કારણ કે અત્યાર સુધી દારૂ અને ડ્રગ્સના કારણે જે પ્રમાણે કેસ બધા નોંધાઈ રહ્યા છે, જે પરિસ્થિતિ અત્યારે તો સામે આવી રહી છે અને આ તમામ પરિસ્થિતિમાં સવાલ એ જ થતો હોય છે કે હવે તેમને બહાર લાવવા કેવી રીતે. જ્યારે બહાર લાવવાની વાત થતી હોય છે તો ત્યારે કોઈક ને કોઈક અત્યારે બહાનું ધરી દેવામાં આવતું હોય છે, કોઈક અન્ય બાબતો ઉપર એમ કહેવાય ને કે સામ સામે આક્ષેપ પણ જોવા મળતા હોય છે, ભાઈ અમે કેમ કરીએ, અત્યારે આ થાય છે તેમ થાય છે તો અમે બંધ નહીં જ કરી શકીએ, એવી ઘણી બધી બાબતો ચર્ચાતી હોય છે. પણ આ તમામ બાબતોની વચ્ચે એક સવાલ એ પણ જોવા મળતો હોય કે હવે ગાંધીના Gujarat માં દવાના ઓવરડોઝથી જે એક યુવકનું મૃત્યુ નિપજ્યું હોય તેવી બાબત સામે આવી છે. અને આમ અમદાવાદની વાત છે, અમદાવાદ સિવાય દ્વારકામાં આ પ્રકારની જે એમ કહેવાય કે બ્રાન્ડની દારૂની જે 142 જેટલી બોટલ જોવા મળી હતી. એટલે કે અત્યારે આપણે દારૂની તો વાત કરી, પણ તેની સાથે સાથે સિરપનો જે ઉપયોગ કરતા હોય છે, જે દવાને અત્યારે ડૉક્ટર દ્વારા જે પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવતું હોય છે તેમાં લખીને આપવામાં આવતી હોય છે, તેનો ઓવરડોઝ થઈ જતો હોય છે અને ઓવરડોઝના કારણે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે તેવી બાબત સામે આવી છે. અને હવે જે દારૂ, ડ્રગ્સ અને જે અન્ય એવા ગાંજાની એ તમામનો જે ઉપયોગ કરતા હતા, પરંતુ હવે નશો કરવા માટે આ પ્રકારની સિરપનો ઉપયોગ કરાતો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવી છે. શાળા કોલેજોની બહાર, બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો પર આ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક જોવા મળતી હોય તેવી બાબત પણ પ્રકાશમાં આવી છે. Gujarat પોલીસ દ્વારા તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્લસ જે આ પ્રકારે જે પ્રતિબંધિત ડ્રગ્સની જે વાત કરવામાં આવતી હોય છે, અમુક અમુક જે સુરેન્દ્રનગરમાં ખુલ્લેઆમ વેચાય છે તેવી વિગતો પણ સામે આવી છે. હવે જ્યારે દવાના ઓવરડોઝની વાત કરીએ તો જ્યારે ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શન લખીને તો આપવામાં આવતું હોય છે, પણ એક એવી બાબત જે જોવા મળતી હોય છે કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. જેમાં જોવા જઈએ તો અત્યાર સુધી દરેક લોકો એમ કહેતા હોય છે કે અમને આમ થયું, અમને તેમ થયું, પણ એ વસ્તુમાંથી બહાર નથી આવતા. લોકો માટે આ એક પ્રકારનું એસ્કેપિઝમ પણ કહી શકાય. આ પરિસ્થિતિનો સામનો કરી ન શકતા હોય તો આવો નશો કરીને પણ ક્યાંક પરિસ્થિતિ ભૂલવાના તે લોકો પ્રયાસ પણ કરતા હોય છે. અને બીજી બાજુ આ પ્રકારની પરિસ્થિતિમાંથી બહાર આવવામાં ના આવવામાં ક્યાંક તેની આદત પણ જોવા મળતી હોય છે અને પ્લસ આ મૃત્યુની ઘટના સામે આવતી હોય છે. તમામ મુદ્દાઓ પર મારે ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે ડિબેટમાં જોડાઈ ગયા છે ડૉક્ટર yatripatel, કે જેઓ Psychiatrist છે. સાથે સાથે vanshmulchandani આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ TP કોમ્યુનિટીના Member છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
Doctor યાત્રી, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ Psychiatrist છો અને સાથે સાથે જ આપણે અત્યાર સુધી જે દારૂ, ડ્રગ્સ અને જે અન્ય એવી જે નશાકારક વસ્તુઓ છે તેને લઈને તો આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી છે અને ક્યાંક કેવી રીતે તેમને બહાર લાવવા તેની પણ ચર્ચા થઈ હતી, પરંતુ હવે એક એવી બાબત સામે આવી છે કે જેમાં નશાનો જે નશો કરવા માટે અત્યારે દવાઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, અલગ અલગ સિરપનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તેનાથી કેવી રીતે અત્યારે નશાની બાબત સામે આવતી હોય છે, પ્લસ પ્રિસ્ક્રિપ્શનમાં જો લખવામાં આવે તો એ પ્રિસ્ક્રિપ્શનમાં લખવામાં આવેલી દવાઓનો કેવી રીતે યુઝ કરવામાં આવે તેવું ડૉક્ટર્સ તો લખી દેતા હોય છે, પણ ક્યાંક લોકો સમજી શકતા નથી તે બાબત પણ સામે આવી રહી છે. આપની પ્રતિક્રિયા?
સો તમે જે સિરપની વાત કરો છો એની અંદર પહેલા તો કોડીન આવે. સો કોડીન ઓપિયોઇડ્સમાં આવે, જેને આપણે સાદી ભાષામાં અફીમ કહીએ. અને એ જનરલી કોડીન જ્યારે ઇન્જેક્ટેબલ ફોર્મમાં આપવામાં આવે ત્યારે પેન, જે ઘણા પેશન્ટ્સ આઈસીયુમાં એડમિટેડ હોય અને પેનથી ટ્રોમેટાઇઝડ હોય એને આપવામાં આવે. અને સિમિલરલી એને ડેક્સ્ટ્રોમિથોર્ફાનની સાથે સિરપ ફોર્મેશનમાં શરદી માટે આપવામાં આવે. સો આ પહેલા પણ આનો અબ્યુઝ થતો હતો, વર્ષો પહેલા બી અબ્યુઝ થતો હતો અને ગવર્મેન્ટે એને નાર્કોટિક્સમાં નાખ્યું છે. સો આઈડિયલી જોવા જઈએ તો કોડિનની સિરપ એ કોઈ પણ શોપકીપર, કોઈ પણ મેડિકલ સ્ટોર વાળા પ્રિસ્ક્રિપ્શન વગર કે પ્રિસ્ક્રિપ્શન સાથે પણ હવે એટલું ઇઝીલી આપી નથી શકતા. અને પ્રિસ્ક્રિપ્શનનું આખું દે રિક્વાયર કે આટલા ટાઈમનું પ્રિસ્ક્રિપ્શન છે. ફોર એક્ઝામ્પલ 10 દિવસનું પ્રિસ્ક્રિપ્શન હોય તો એ 10 દિવસ લેપ્સ થઈ જાય તો એ આપી ના શકે. પણ તો બી બહુ જ ઇઝીલી અવેલેબલ છે અને નાના નાના 11, 12, 13 યર્સના છોકરાઓને બી ઇઝીલી મળી જાય છે મેડિકલ સ્ટોર્સમાંથી. અને લાઈક I said કે આ તો એક જ કન્ટેન્ટ છે, they don't try this one content. એક સિરપ થઈ, એ ઓપિયોઇડનો જે રશ આવ્યો, એ ડોપામિન રશ ઇનફ નથી હોતો. એના સાથે બીજી ઘણી બધી સબસ્ટન્સ એ લેતા હોય છે. ફોર એક્ઝામ્પલ કેનેબીસ છે તો એ એક્ટિવેટિંગ એજન્ટ છે, પછી કોડીન છે તો એ અફીમમાં આવે, એ બે ભેગું કરીને બી લોકો લેતા હોય છે. એની સાથે ઘણા લોકો ઊંઘવાની જે મેડિસિન્સ હોય, જે બેન્ઝોડાયઝેપિન્સ કહીએ આપણે, તો એ પણ પહેલા કોમનલી અવેલેબલ રહેતી હતી. આલ્પ્રાઝોલેમ છે, નાઇટ્રાઝેપામ છે, એ બધી બી બહુ જ કોમનલી અવેલેબલ રહેતી હતી. તો એને પણ લોકો મિક્સ કરતા હોય છે સિરપની સાથે ટુ ફીલ that kick અને to feel that effect. So એ ત્રણ વસ્તુ, અને આઈ એમ શ્યોર કે તમને એ પણ આઈડિયા હશે, જેમ વી ડિસ્કસ કે ક્લોરફેનિરામિન જે એન્ટીહિસ્ટામિન છે, જે પણ શરદીની ગોળી છે, એને પણ લોકો ઇન્જેક્ટેબલ ફોર્મમાં લેતા હોય છે. સો the thing is, એવું નથી કે આજના જ ટાઈમમાં લોકો લે છે. કોડિનની સિરપનું અત્યારે વધી ગયું છે because કોન્સન્ટ્રેશનના પ્રમાણમાં હવે it is easily available, but પહેલા બી આટલું જ હતું એનું એડિક્શન અને આટલા જ સિમ્ટમ્સ જોવા મળતા હતા પેશન્ટ્સમાં જ્યારે વિડ્રોલમાં આવે, કેમ કે અફીમનું વિડ્રોલ સૌથી બોધરસમ હોય. ઓપિયોઇડ્સનું જે આપણે બ્રાઉન શુગર કહીએ એ જ આપણે કોડિન છે. સો એનું સૌથી ડિફિકલ્ટ વિડ્રોલ હોય, એટલે એવા પેશન્ટ્સ પહેલા બી આવતા હતા, અત્યારે પણ આવે છે. પણ overdose is something which we are concerned about, કે જ્યારે આ બધું ભેગું કર્યું અને એનું ઓવરડોઝ થયું તો આપણને વધારે ખબર પડશે કે કોડિનનો ઓવરડોઝ થયો, because like I said, એના જ વિડ્રોલ સિમ્ટમ્સ સૌથી ડિફિકલ્ટ હોય હેન્ડલ કરવા માટે. એને જ્યારે ટોક્સિકોલોજી સ્ક્રીનિંગ કરાવો તો એ જ કન્ટેન્ટ આપણને ઇઝીલી મળશે. અવેલેબિલિટી ઇઝી છે. ઇફ કોઈ એવું કહે ને કે નાર્કોટિક્સમાં નાખી દીધું છે તો નથી મળતું, તો I am very surely saying કે people are getting it, children are getting it. એટલે એનું તો હું શું જ કહું, if adult can easily get it. So એનું અડિક્શન કાં તો એનું અબ્યુઝ કરવું બહુ જ ઇઝી છે. હવે બેન્ઝોડાયઝેપિન પણ I think ઘણા લોકોને અમે પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો એની ઉપર પણ ડેટ જતી રહે તો પણ પેશન્ટ્સને આપી દેવામાં આવે છે મેડિકલ સ્ટોરથી. So these are the two things which we need to be careful and cautious about. રહી વાત કે લોકો અબ્યુઝ કેમ કરે છે, તો એના તો બહુ જ બધા રીઝન્સ છે. એસ્કેપ મિકેનિઝમ કહો કે ડિફેન્સ મિકેનિઝમ કહો, people might be suffering from something or people are already addicted to something and they want to try something. Sensation seeking માટે બી લોકો ટ્રાય કરી શકે કે એમના ફ્રેન્ડ્સ કરતા હોય, everybody around them are trying it, then also they can try it. So એના તો બહુ જ બધા રીઝન છે કે it's not that કે ખાલી ને ખાલી એવું છે કે ડિફેન્સ કે સ્ટ્રેસના કારણે જ એસ્કેપિઝમ કરીને કરી રહ્યા છે. There are many, many reasons to it. I sometimes feel કે ચિલ્ડ્રન, જે મેં મારા પેશન્ટ્સ જોયા હોય જે ઓપીડીમાં, એ છોકરાઓ જનરલી એમના ફ્રેન્ડ્સ કરતા હોય એટલે કરતા હોય અને આ ઇઝીલી એટલે એની અંદર ડિવર્ટ થઈ જતા હોય છે, કેમ કે કંઈક ને કંઈક એમનું ફેમિલી એટમોસ્ફિયર એમને બોધરસમ હોય, કંઈક ને કંઈક they are not able to vent out about it. તો it's a easy way out for them કે એ સ્ટેટમાં જ રહેવું નથી કે જે સ્ટેટ મને નુકસાન કરે છે, મારે એ ડોપામિનના કિક વાળા, રિવોર્ડ વાળા સ્ટેટમાં રહેવું છે. So I think, yeah, there are many reasons of this escapism.
બિલકુલ સાચી વાત છે. અને તેમાં પણ અત્યારે એમ કહેવાય ને કે દરેક લોકો પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર નથી થતા. બસ હવે તેમાંથી દૂર કેવી રીતે જવું છે, છટકી કેવી રીતે જવું છે તેનો ક્યાંક વિચાર કરતા હોય છે.
વંશ, એક બાજુ જ્યારે આપણે ઓવરડોઝની વાત કરીએ છીએ સિરપની, અત્યાર સુધી એમ કહેવાય ને કે આપણે દારૂ અને ડ્રગ્સ એ તમામ બાબતોને લઈને ચર્ચા તો કરી, પણ હવે તો દરેક લોકો નશો કરવા માટે સિરપનો ઉપયોગ કરી રહ્યા છે. આપની પ્રતિક્રિયા?
તો સર, પહેલા તો આજ બહુ જોવામાં શોકિંગ છે કે જે વસ્તુ હ્યુમેનિટીને સેવ કરવા, હ્યુમન્સને સેવ કરવા બનાવી ગઈ હતી, આજે એ જ વસ્તુનો ઉપયોગ કરીને હ્યુમન્સ મરે છે. એટલે એ જ મને જ્યારે સાંભળવામાં આવ્યું કે કફ સિરપ કે કોઈ પણ ટાઈપનો સિરપનો યુઝ કરીને ઓવરડોઝ કર્યું છે અને એ ઓવરડોઝથી મોત સુધી ગયા છે, એટલે એ જ મારા માટે બહુ શોકિંગ હતું and that was a revelation કે આજની જનરેશન નશાના એમાં પ્રકારમાં ક્યાં સુધી પહોંચી ગઈ છે. એન્ડ જેવું મેમે પણ મેન્શન કર્યું કે there is ease of availability, તો as a medicine, medicines are supposed to be available easily. જે કફ સિરપ છે એનું કામ જ છે કે ઇઝીલી અવેલેબલ છે. So it is not this availability that is at fault here, it is, એટલે અહીંયા વાંક એનો જ આવે છે જે આ નશાના પોઈન્ટ સુધી પહોંચી ગયો છે કે when there is nothing available, એ કફ સિરપને લઈને પણ નશો કરી શકે છે. એટલે મારી માટે તો એ જ બહુ શોકિંગ છે કે મેં મારા અરાઉન્ડ પણ જોયું છે કે I am a college student and being in college I know the atmosphere and the system around me, and મને ખબર છે કે ડ્રગ્સ પણ આજકાલ બહુ ઇઝીલી અવેલેબલ છે. Apart from cough syrups, there is regular drugs also that are much much easily available than they were few years back. એટલે એક્સેસિબિલિટી બહુ વધી ગઈ છે એન્ડ એના કારણે મને લાગે છે કે from normal drugs now people have shifted to using such kind of tactics, આવા વિચિત્ર વેઝ વાપરવા નશા માટે. એટલે મને એક તો એ બહુ વિચિત્ર લાગ્યું સાંભળવામાં કે આમ કફ સિરપથી કોઈના માટે આવું થાય ઓવરડોઝ. એન્ડ બીજું એ બહુ દુઃખદ વસ્તુ છે because I am myself 19 years old, I am part of the youth of a very young country, and જ્યાં અમને ભણવું જોઈએ, જ્યાં અમને ભણીને આગળ વધવું જોઈએ, where we are the future of this country, where we are supposed to lead the country, ત્યાં અમે એ બધું મૂકીને આવા નાની વસ્તુઓને લઈને આટલું મોટું ઇશ્યુ કરીએ છીએ. આ નાની વસ્તુને અનઇમેજિનેબલ વેઝમાં યુઝ કરીને, ઓવરડોઝ કરીને ઇવન ડેથ સુધી જઈએ છીએ. તો એ સાંભળીને મને બહુ જ વધારે દુઃખ થયું હતું. And not just cough syrup, આજકાલ તો બહુ યુથમાં આ થઈ રહ્યું છે કે યુથને કઈ mental, there is mental anxiety, there is stress, there is depression. એટલે એના કારણે ડોક્ટર્સ ક્યારેક ક્યારે એન્ટી ડિપ્રેસન્ટ્સ એ લોકોને પ્રિસ્ક્રાઇબ કરીને આપે કે કઈ પ્રિસ્ક્રાઇબ, ઝેનેક્સ પ્રિસ્ક્રાઇબ કરીને, કંઈ પણ પ્રિસ્ક્રાઇબ કરીને આપે અને લોકો એના ઉપર પણ ઓવરડોઝ કરે. એટલે જે દવાઈ તમને એક ડિઝીઝથી ઠીક કરવા માટે આપેલી છે, it is to cure you from some mental disease, કે તમને કંઈક થયું છે, there is anxiety, there is depression or something, to cure that જે દવાઈ આપી છે એનાથી તમે બીજી ડિઝીઝ ખરીદ કરો છો, એનાથી તમે ઓવરડોઝ ખરીદ કરો છો અને તમારી મોત પાસે પાસે જાઓ છો.
સો it is બહુ શોકિંગ છે મારા માટે જોવું કે આ સ્ટેટમાં ઘૂસ્યા પછી લોકો કેટલું ઇરરિસ્પોન્સિબલ થઈ જાય છે કે એ પોતાના ફેમિલી માટે નથી વિચારતા, પોતાના લવડ વન્સ માટે નથી વિચારતા, ફ્યુચરનું નથી વિચારતા. એ એકવાર એ નશાના સ્ટેટમાં ઘૂસી ગયા, એકવાર એડિક્શનના સ્ટેટમાં ઘૂસી ગયા પછી એ ખાલી ડિફરન્ટ તરીકા શોધે છે કે મને અહીંથી નશો મળે કાં તો અહીંથી મળે, I will get any way, any revelation possible, બસ મને ખાલી આ જ સ્ટેટમાં રહેવું છે. એન્ડ એઝ મેમ સેડ, એના બહુ બધા બેકિંગ્સ હોઈ શકે, કાં તો પિયર પ્રેશર હોઈ શકે, કે આજકાલ મેં જોયું છે કે being a college student myself, મેં જોયું છે મારા ઇકો ચેમ્બર્સમાં કે there are people જે લોકોને લાગે કે ભાઈ સિગરેટ પીવું કુલ છે, કે આ કરવું કુલ છે, ડ્રગ્સ કરવું કુલ છે, સબસ્ટન્સ અબ્યુઝ કરવું કુલ છે. તો એ એક વસ્તુ છે, એક ફેક્ટર છે જે લોકોને ખેંચતી જાય છે આમાં, કે the cool factor, કે હું મારા પિયર્સ સામે કુલ લાગીશ, લોકોને ખબર પડશે હું ડ્રગ્સ કરું છું તો મને કુલ સમજશે, હાર્ડકોર સમજશે. એટલે એઝ અ યુથ આ એક મને બહુ હાર્ડકોર રીઝન લાગે છે એઝ ટુ કેમ લોકો પુલ થતા જાય છે આ નશાના રેવલેશનમાં. એન્ડ બીજું, of course, as ma'am mention કે અવેલેબિલિટી ઇઝી છે. એન્ડ મને લાગે છે કે વન્સ તમે થોડાક પણ નશાના સ્ટેટમાં ઘૂસી ગયા પછી this overdosing with substances like cough syrup, overdosing with antidepressants, that is not far. એકવાર તમે બસ નશામાં ઘૂસી ગયા, then this is one step further. એટલે મને લાગે છે એટ this point આપણે મેઇન રૂટ પ્રોબ્લેમ એ જ છે કે why is youth even being dragged? આપણું યુથ કેમ આમાં ઘસાતું જાય છે, કેમ આમાં ઢસાતું જાય છે આ નશાના સિચ્યુએશનમાં, અને એ લોકોને નશા લેવાની નીડ જ કેમ ફર્સ્ટ પ્લેસમાં રાઈઝ થાય છે?
વંશ, એક સવાલ હું તમને જ એક પૂછવા માંગીશ. તમે જે રીતે કહી રહ્યા છો કે ના, યુથ અત્યારે હાલ તો તેમાં અંદર જઈ રહ્યું છે, અત્યારની કોલેજ લાઈફની વાત કરીએ કે પછી પહેલાંની કોલેજ લાઈફની, અમે પણ કોલેજ લાઈફમાં હતા, ડૉક્ટર યાત્રી પણ હતા, તો અમારા માટે અત્યારે આ જે બાબતો હતી ક્યાંક કોમન ન હતી.
હમ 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 હમ
દરેક લોકો એમ સમજતા હતા કે ના, આ બધું ના કરાય એવી પણ બાબત જોવા મળતી હતી.
હમ
પણ વંશ, અત્યારે જે પ્રમાણે વેબ સિરીઝો જોઈ છે, ફિલ્મ અત્યારે જે યુથ જોઈ રહ્યા છે, એટલે તમે જે રીતે કહ્યું ને કે અત્યારે કુલ બનવા માટે અત્યારે આ પ્રકારનો યુઝ કરવામાં આવતો હોય છે, પણ સાથે વંશ, ક્યાંક એવું નથી લાગતું કે તમે પણ એક યુથ એક્ટિવિસ્ટ છો, તમારી જે કોમ્યુનિટી પણ અત્યારે ઘણા બધા જે કાર્યો કરી રહી છે, તો એ યુથ જ અત્યારે હાલ તો આગળ આવવું પડશે આ જે પરિસ્થિતિમાં અત્યારે જે દરેક લોકો અંદર જઈ રહ્યા છે તેમને બહાર લાવવા માટે?
યસ. હમ
કારણ કે આ તો એમ કહેવાય ને કે ચાલો દારૂ નથી મળતું, ડ્રગ્સ લઈએ, ડ્રગ્સ નથી મળતું, પેલું એમ કહેવાય ને કે ગાંજો લઈએ, ગાંજો નથી મળતો તો હવે last and final cough syrup લઈ લઈએ, પણ નશો તો કરવો જ છે એવી બાબત જોવા મળતી હોય છે.
હમ હમ હમ
શેના માટે? કે ભાઈ મેન્ટલ હેલ્થ ઇસ્યુ અત્યારે જોવા મળી રહ્યા છે. પછી બીજું કે અત્યારે હું આ જે અત્યારે જે સિચ્યુએશન છે એમાં હું રહી શકતો નથી અથવા તો રહી શકતી નથી એવી બાબત પણ ક્યાંક જોવા મળતી હોય છે.
હમ હમ હમ
એટલે કે આ કેમ કહેવાય ને કે ના, યુથ અત્યારે યુથને ચલો આગળ લઈ જવા માટે તો પ્રયત્નો ઘણા બધા કરી રહ્યું છે, પણ આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાની પણ એક જવાબદારી યુથની જ અત્યારે બને છે.
હમ કરેક્ટ. એટલે સર, તમે જેમ પહેલું મેન્શન કર્યું કે મૂવીઝ એન્ડ વેબ સિરીઝ, એ પણ છે, પણ આજકાલ આપણે આખો દિવસ ઇન્સ્ટાગ્રામ પર હોઈએ, youtube પર હોઈએ, facebook પર હોઈએ અને જે આ ક્રિએટર્સ હોય છે ને, થોડા ક્ષણમાં એ ક્રિએટર્સ પણ somewhere they are influencing the youth in some way. Like થોડુંક એક સેગમેન્ટ છે ઓફ ક્રિએટર્સ, ઓફ ઇન્ફ્લુએન્સર્સ, જે હાલમાં ઇનડિરેક્ટલી કે ડિરેક્ટલી પ્રમોટ કરતું હોય છે કે જો હું પણ અબ્યુઝ કરું છું, substance abuse, I also smoke weed and all of this, એટલે હું કુલ છું, and the youth gets indirectly influenced by that. એટલે એ સેગમેન્ટમાં મને ખાલી એડ ઓન કરવું હતું કે મૂવીઝ, વેબ સિરીઝ પ્લસ આજકાલનું જે ટ્રેન્ડિંગમાં છે કે ઇન્ફ્લુએન્સર્સને જોવાનું કે રીલ્સ, વોટ એવર વોટ એવર, તો સોશિયલ મીડિયામાં પણ એનું બહુ પ્રેઝન્સ છે ઓલરેડી. એન્ડ જેમ તમે કહો છો કે it is the youth that is being drawn, but પછી યુથનું જ કામ છે એ લોકોને બહાર લાવવું કે એ લોકોને સોલ્યુશન આપવું, રિહેબિલિટેશન કરવું. તો I think તમારી વાત એબ્સોલ્યુટલી સાચી છે. And as a youth, as a part of a youth community, as part of a community which stands for activism, I think એક વસ્તુ જે હોવી જોઈએ, જે I think આ સિચ્યુએશનમાં તરત નીડ છે એની, ઇઝ કે એઝ યુથ અમને અવેરનેસ સ્પ્રેડ કરવાની છે એન્ડ જે લોકો ઓલરેડી ઘુસેલા છે એ લોકોને કાઢવા માટે કાં તો રિહેબિલિટેશન સેન્ટર્સ, કાં તો પછી સપ્લાય જેમનું સ્ટોપ કરી દેવાનું, કાં તો some way or the other we should work on that, because I completely agree with તમે જે વાત કરી કે જે યુથ ઢસાતું જાય છે એને કાઢવાનું પણ કામ યુથનું જ છે. કેમ કે ઓફકોર્સ પેરેન્ટ્સ નાનપણથી કહેતા જાય છે કે કઈ ગંદી વસ્તુ નહીં કરવાની, નશો નહીં કરવાનો, આ નહીં કરવાનો, તે નહીં કરવાનો, પણ અગર એના છતાં પણ યુથ આ બધામાં ઘૂસે છે તો પછી I don't think parents કે એલ્ડર્સ કે even law at this point, law પણ આ લોકોને રોકી શકશે. જે ઇલીગલ વેઝથી પણ આ લોકોને અબ્યુઝ કરવું છે, જે ઇલીગલ વેઝથી પણ ઓબ્ટેન કરીને આ લોકોને નશા કરવા છે એન્ડ ઇવન મેડિકલ નશા કરવા છે, તો at this point I don't think even law પણ આ લોકોને રોકી શકશે. એટલે I think at this point તમારી વાત જ ઇમ્પ્લિમેન્ટ કરવા લાયક છે કે it is only the youth that can save the youth at this point, કે તમે પિયર્સ સાથે જ વાત કરો, you change the entire mindset જે છે ડ્રગ એન્ડ સબસ્ટન્સ અબ્યુઝના આસપાસ, કે એક માઇન્ડસેટ છે એને તમે ચેન્જ કરો, you start talking to people કે ના, this is not cool, this is not something to be done, કે અગર તને કોઈ પ્રોબ્લેમ હોય, you can come talk to me any time, તું વાત કરી શકે છે, will help you out, તમે તરીકો શોધી આપીશું આનાથી બહાર જવાનું. So I encourage the youth to also be part of this little change, because with time we have understood કે આ નાનું ચેન્જ જ આ આખા પ્રોબ્લેમને સોલ્વ કરવાનું એક લાસ્ટ હોપ બચ્યું છે.
બિલકુલ. અને અત્યારની જે આ પરિસ્થિતિ છે, ડૉક્ટર યાત્રી, આપને એક પ્રશ્ન કે જ્યારે સિરપની તો વાત કરી, હવે સિરપને જે અત્યારે દરેક લોકો અત્યારે નશા માટેનું એક એમ કહેવાય ને કે અત્યારે એક પાર્ટ તરીકે યુઝ કરી રહ્યા છે, હવે બહાર લાવવા કેવી રીતે હવે આ લોકોને? કારણ કે એમ કહેવાય ને કે એ લોકોને જો આપણે કહેવા જઈશું કે ભાઈ, તમે આ રીતે સિરપનો કેમ ઉપયોગ કરી રહ્યા છો, તો ક્યાંક એમ પણ કહેતા હોય છે, ભાઈ, ડૉક્ટરે કહ્યું છે એટલે ક્યાંક સારું છે. પણ અમુક અમુક વાર એ પ્રમાણેની મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ પણ જોવા મળતા હોય છે કે જેના કારણે તે લોકો વધારે પ્રમાણમાં તેનું કન્ઝમ્પશન પણ કરી લેતા હોય છે. તો હવે તેમને હવે બહાર લાવવા કેવી રીતે?
So to this point, I would say that codeine is not the only substance કે જે સિરપમાં હોય તો તમારી શરદી મટી શકે. એના સિવાયના બીજા ઘણા સિરપ છે જે તમે લઈ શકો, પણ કોડીન હેઝ બીન અબ્યુઝડ કેટલાય ટાઈમથી, એટલે જ એને નાર્કોટિક્સમાં નાખી દીધું છે. પણ એની અવેલેબિલિટી હજુ પણ છે, કેમ કે અમુક નાના બચ્ચાઓ કાં તો અમુક ઓલ્ડ એજના લોકોને જેને સિવિયર કન્જેશન હોય, એને કોડીનથી જ સારું થવાનું છે. So that is one thing, right? હવે આ લોકોને અબ્યુઝ કરવામાંથી નીકળવું ક્યારે? લાઈક I said, મેં તમને ઓપ્શન્સ બી આપ્યા, હું તમને હજુ ઓપ્શન્સ આપીશ. લોકો પેટ્રોલ, અડહેસિવ્સ, ફેવિકોલ, બહુ બધી અલગ અલગ વસ્તુઓનું એડિક્શન કરે છે, સોલ્વેન્ટ્સ અલગ અલગ ટાઈપના. એટલે એનું ક્યાંય આપણે રોકી નથી શકવાના કે એ ક્યાંય અવેલેબલ ના હોય, કેમ કે એ તો રિસોર્સિસ છે, એ અવેલેબલ રહેવાના જ છે. જે ચેન્જ કરવાનું છે એ માઇન્ડસેટ ચેન્જ કરવાનું છે, રાઈટ? અને like he said that youth can change the mindset of youth, I totally agree with him. It's like અમે as there are three things where we have to work. એક તો અમે જઈ જઈને બધે અવેરનેસ ક્રિએટ કરીએ છીએ as mental health professionals કે these are the thing, these are the consequences, and આવી we share the stories જે અમારા પેશન્ટ્સની હોય. પણ એ કેટલે સુધી they can have the reality check in a patient? હા, તમને શું લાગે છે કે એ લોકો કેટલા સુધી અગ્રી કરશે? એમાંથી I think we can consider that 50% of the crowd would really agree to it, would understand કે એમના હેલ્થના આવા consequences હોય, because whatever we are going to say, they can Google it and it's the same thing which comes across. So that is still okay. પણ એના સિવાયના બીજા લોકો છે કે જે આ આખી પ્રોસેસમાંથી નીકળી ચૂક્યા છે, જેને અમે ટ્રીટ કર્યા છે, જે સારા થઈ ગયા છે, જેમને આ બધા જ નશાઓ છોડી દીધા છે, કે ડિપ્રેશનમાંથી બી ટ્રીટ થઈ ગયા છે, કાં તો સ્યુસાઇડના બી સર્વાઈવર છે, કે એમને સ્યુસાઇડ કરી લીધું, they attempted, they have risked their lives and they have come out of it. એમને એ બધા લોકો એમની જર્ની શેર કરવાની જરૂરી છે. That's what I feel. A youth હોય કે કોઈ બી એજ ગ્રુપના હોય, એ લોકો જ્યારે પોતાની જર્ની શેર કરશે, એ લોકો અમારા અવેરનેસ કેમ્પેન્સમાં અમારી સાથે આવશે, કાં તો even on their social media, everywhere, if they will speak about this કે અમે આવા આવા એડિક્શનમાં હતા અને અમે આવી રીતે બહાર નીકળ્યા છે, તો પહેલા તો લોકોને રસ્તો ખબર પડશે, બીજું એક હોપ મળશે એમને કે આમાંથી બહાર નીકળાય છે. કેમ કે when we also go and talk to people, તો સૌથી પહેલા યંગ લોકો, children or teenager will ask us, તમને કેવી રીતે ખબર, તમે ક્યારે ટ્રાય કર્યું છે? So this is the thing which I tell you. So from that experience I say કે જેને એક્સપિરિયન્સ કર્યો છે અને જે એમાંથી બહાર નીકળ્યા છે, જેને અટેમ્પ્ટ બી સ્યુસાઇડ ના કર્યા છે, આ ઓવરડોઝ બી, એવું નથી કે એમને ખબર નથી કયો ડોઝ લેવાનો, એમને ખબર છે. Overdose is just a thin line, કે એમને થિન લાઈન તોડવી છે આગળ and they want to sabotage themselves somewhere. તો એ બી એવા લોકો જેને એક્સપિરિયન્સ કર્યું છે અને જે એમાંથી નીકળી ગયા છે, જેને રિહેબ સેન્ટરમાં બી મૂકવા પડ્યા હોય, એ લોકો જો એમનો એક્સપિરિયન્સ બધે શેર કરશે, એમના ઇમોશન્સ શેર કરશે, તો I think લોકોને વધારે ખબર પડશે, વધારે હોપ જનરેટ થશે. અને let me tell you, લાસ્ટમાં બી આપણે ડિસ્કસ કર્યું હતું કે જે સ્યુસાઇડ અટેમ્પ્ટ કરે કે જે ઘણા લોકો અડિક્શન તરફ હોય કે these are all escape mechanism and defense mechanisms of a lot of things. Not suicide is not one of them, it is a part of a condition. પણ આ જેટલા બી મેન્ટલ હેલ્થ કન્ડિશન્સ હાર્બર કરવા વાળા લોકો એ ક્યાંક ને ક્યાંક પોતાના લાઈફમાં સક્સેસફુલ હશે, ક્યાંક ને ક્યાંક પોતાના લાઈફમાં they would be really motivating to other people. પણ એ બોલતા નથી કે અમે બી આ વસ્તુથી ગયા છીએ. જો એ બોલે ને તો લોકોને, people would feel so motivating કે એ આ જો આ પીક પર ને આ લેવલ પર પહોંચી ગયા આ બધું છતાં, તો એવરીબડી will feel motivated. ક્યાંક ને ક્યાંક એ વસ્તુ અટકી જશે એવું મને લાગે છે. આ ફેક્ટર હજુ પણ ક્યાંય એડ્રેસ નથી થયો. લોકોને બહુ જ શરમ આવે છે પોતાના પ્રોબ્લેમ્સ જેમાંથી એ ફેસ કર્યા છે, કે એમને મેડિકેશન્સ લીધી હોય કે એમને ડી એડિક્શન માટે બી ટ્રીટમેન્ટ લીધી હોય, તો એ કહેવા માટે કે મેં આ કર્યું છે. બધી જો આ વસ્તુનો ક્લોઝ નીકળી જશે ને અને આમાંથી લોકો જો બહાર આવીને પોતાના પ્રોબ્લેમ શેર કરશે કે yes, I have attempted suicide. Yes, I had depression. I have taken its medication. Yes, I'm taking its medication. Yes, I am addicted. I was addicted to this and I have taken the treatment of it. આ રીતે જ્યારે લોકો ઊભા થશે ને ત્યારે બીજા બધા લોકોને સપોર્ટ મળશે, ત્યારે લોકો વધારે આમાંથી બહાર નીકળશે. That's what I
સાચી વાત છે. અને તમે જે રીતે એક વાત કહી ને, બહુ સાચી વાત છે કે જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિને સમજાવવા જતા આવીએ કાં તો કંઈક કહેતા આવીએ ને, તો સૌથી પહેલો સવાલ એ લોકો સામેથી કરશે, ભાઈ, તમે પણ આ કરેલું છે? તમે આમાંથી બહાર નીકળેલા છો? અરે, કરેલા છો તો કેવી રીતે અત્યારે થતું હોય છે? શું આનાથી એટલે ક્યાંક એ લોકો એમ કહેવાય ને કે ના, ક્વેશ્ચન પણ અત્યારે જે ક્રિએટ કરતા હોય છે કે આ જે પરિસ્થિતિ સામે આવી છે ને, તો એ લોકો ક્યાંક સમજતા પણ હોય છે કે ના, આ વસ્તુ કરવાથી આપણને નશો મળશે તેમ. એટલે કે ક્યાંક ક્વેશ્ચન આન્સર એ રીતના પણ થતા હોય છે કે જેમાંથી બહાર આવવાની તો વાત દૂર રહી, પણ ક્યાંક અંદર જ જતા હોય છે. વંશભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન આપણે અને ત્યારબાદ ડૉક્ટરને. તમે અત્યારે યુથ માટે શું કહેશો? એક યુથને એક મેસેજ શું આપશો? કારણ કે આજે નશાકારક દવાઓની તો વાત થઈ રહી છે, બરાબર છે? ચલો, એ તો ક્યાંક એમ કહેવાય ને કે થોડાક મેન્ટલ સ્ટ્રેસથી પણ એ લોકો થોડાક પ્રોબ્લેમ હતા તેમને, તેના કારણે અત્યારે તે લોકો આ પ્રકારની દવાઓ લેતા હતા અને એવી ઘણી બધી બાબતો સામે આવતી હોય છે.
ગુજરી રહ્યા છે.
પણ યુથને અત્યારે બહાર લાવવું બહુ જરૂરી છે. એ લોકો બહાર આવવા માગે છે પણ આવી શકતા નથી, કેમ કે કારણ કે બીજી વસ્તુઓ જોતા હોય છે, એમના જે બીજા ફ્રેન્ડ સર્કલ હોય છે તેના કારણે એ લોકો વધારે પડતા અંદર જતા હોય છે. આપ તેને લઈને પણ લાસ્ટ એન્ડ ફાઇનલ શું કહેશો?
એટલે સર, હું ખાલી <clears throat> મને એક વસ્તુ એડ કરવી હતી મેમે જે કીધું એમાં કે જ્યારે લોકો જે આ પ્રોબ્લેમથી ગુજરીને બહાર આવ્યા છે, that have become successful in leaving addictions, એ લોકો આઈને જ્યારે પબ્લિકલી વાત કહેશે, એ લોકોની એમની સ્ટોરી શેર કરશે, ત્યારે આ લોકોને રિયલાઇઝ થશે કે ઓકે, અમને પણ હોપ છે છોડવાનું. બટ I think એમાં એક પ્રિડિસેસિંગ સ્ટેપ પણ છે જે અમને કરવું બહુ જરૂરી છે. એક સ્ટેપ જે એની પહેલા જરૂરી છે કે એ લોકોને પહેલા રિયલાઇઝ કરાવીએ કે તમને બહાર આવવાની જરૂરત છે.
Because લોકો એડિક્શનમાં છે. There are ways to exit, there are ways to leave addiction, but એ લોકોને રિયલાઇઝ નથી થયું કે ભાઈ, અમને છોડવાની જરૂરત છે, અમને એડિક્શન મૂકવાની જરૂરત છે. હજી લોકો એમાં જ બેઠા છે કે ઠીક છે, I am addicted. They are aware કે ભાઈ, હું અગર દિવસમાં ત્રણ ચાર વાર સિગરેટ પીવું છું કે અગર હું વીકલી અગર સ્મોક કરું છું, if I use drugs, if I consume drugs, એ લોકો અવેર છે કે I am doing this. એ લોકોને ખબર છે કે I am somewhat addicted, but they don't find a need to leave it. એ લોકોને હજી રિયલાઇઝ નથી થયું કે આ જે કરું છું ખોટું છે, I am addicted and this is harming me. એટલે I think first and foremost step એ જ હોવું જોઈએ કે આ લોકોને રિયલાઇઝ કરાવીએ કે તમે એડિક્ટેડ છો, okay, but it is not what you think it is. એ લોકોને રિયલાઇઝ કરાવીએ કે તમને જરૂરત છે આ મૂકવાની, it is necessary to leave, and પછી એ લોકોને રાહ બતાવીએ કે તમે સમજી ગયા, હવે છોડવાનું છે, now this is the way go forward, this is how you leave addiction, this is how you fix yourself at this point. તો યુથ માટે હું એ જ કહીશ કે as a peer, as a well-wisher of everybody around me, as a guy the same age as you guys, it is not good for us. We need to, આ આપણને રિયલાઇઝેશન જેટલું વધારે સારું થાય ને, એટલી જ આપણી લાઈફ વધારે ઇલસ્ટ્રસ થતી જશે. એટલે it is no shame કે તમે ઓલરેડી કરો છો. There can be situation, circumstances હોઈ શકે, you have been drawn into it, it's understandable. There is nobody here to shame you and judge you, but હવે તમારા ઉપર જ છે કે you realize કે okay, it's high time, હવે આ મૂકીએ. It is time to leave this situation, it is time to leave, it is not good for us, it's harming us. So એટલે I just wish everybody who is in a situation where they need the realization, they get the realization. I just wish the best happens to everybody, and yeah, that's all.
Doctor યાત્રી, એક લાસ્ટ એન્ડ ફાઇનલ, ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો. આપ એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ શું આપવા માંગશો? કારણ કે મેનિફેસ્ટેશન અને રિયલાઇઝેશન આ વખતે બહુ જ વધારે સાંભળ્યું ને એ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. શું કહેશો આપ?
So I do agree with him that people have a lot of denial when it comes to addiction. એમને આપણે ક્યાંય બી રિયલાઇઝ કરવાનો ટ્રાય કરીએ ને, તો they'll give excuses કે ના, but I smoke only twice a week or I smoke only these many cigarettes a day. I can stop whenever I want to. મને એવું નથી કે હું અડિક્ટેડ છું. તમે મને કહેશો ને તો આટલા દિવસ નહીં પીવું, હું આટલા દિવસ આલ્કોહોલ નહીં લઉં, હું આટલા દિવસ આ નહીં કરું, તો પહેલી વસ્તુ તો નહીં લેવું એટલે જ્યારે તમે એક વર્ષ એબ્સ્ટીન હો ને ત્યારે તમે એવું કહો કે મેં છોડી દીધું, તો તમે છોડી તો શકતા જ નથી. That is one thing which applies here. પણ એમને ખબર જ નથી કે અડિક્શન શું કહેવાય, ડિપેન્ડન્સ શું કહેવાય અને બિહેવિયરલ મોડિફિકેશન્સ જે એમનામાં આવી રહ્યા છે, જેના કારણે એમને વિડ્રોલ થઈ રહ્યું છે, એ શું કહેવાય. સો એ બધા ચેન્જીસ એમના બોડીમાં એ સમજી જ નથી શકતા. So he is very right કે એમના એ વસ્તુ એકનોલેજ કરીને એ સમજાવવું એમને. So awareness of this is very very important, where they understand કે આવું કેમ થઈ રહ્યું છે, હું કેમ ડિનાય કરી રહ્યો છું, અને એના બી રૂટ કોઝ સુધી જવું કે આટલો બધો ડિનાયલ છે તો એ શું રીઝન છે એ બી ઇમ્પોર્ટન્ટ છે. એમ્પથી બી બહુ ઇમ્પોર્ટન્ટ છે, because mostly બધા જ લોકો જે ક્યાંક ને ક્યાંક અડિક્ટેડ હશે એ જજ છે. એમની આજુબાજુવાળા બીજા બધા લોકો એમને જજ જ કરે છે, એમને એકદમ એવી રીતે જોવે છે એઝ if એ કોઈક વિક્ટિમ હોય. સો ઓર એ ક્યાંક they are somewhere at fault or somewhere not good for the society, unfit for the society, એવી રીતે એમને લોકો જોવે છે. સો એ વસ્તુના કારણે આપણને ચેલેન્જીસ આવે છે, I feel, એની ટ્રીટમેન્ટમાં. So that is one thing, awareness of this thing અને જજમેન્ટ પાસ કરવાનું બંધ કરવું is the most important thing where we can focus on right now.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ડોક્ટર યાત્રી અને વંશ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, અત્યાર સુધીની જે પરિસ્થિતિ જોવા મળી છે, નશીલા પદાર્થોનું ક્યાંક લોકો કન્ઝમ્પશન વધારે દેતા હોય છે અને પછી બહાર આવવાનો એક પ્રયત્ન કરવાની જગ્યાએ ક્યાંક અત્યારે અંદર જ જતા હોય છે. તો આ પ્રકારની જે પરિસ્થિતિમાં લોકો સપડાતા હોય છે તેમને બહાર લાવવાની જવાબદારી પણ આપણી હોય છે. તો દરેક લોકોએ પણ આગળ આવવું એ બહુ જરૂરી છે. તેની સાથે આજના TO THE POINT કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.